નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના ગોત્રી વિસ્તારના સ્પ્રિંગ્સ રિટ્રીટમાં આવેલ ફ્લેટમાં બ્લાસ્ટ થતા એક યુવકનું મૃત્યુ થયાની ઘટના સામે આવી છે. બાથરૂમમાં ધડાકો થયા બાદ મૃત્યુ થયાનું જાણવા મળી રહ્યું છે. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા ગીઝર ફાટ્યો હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલ સ્પ્રિંગ રિટ્રીટ નામના ફ્લેટમાં આઠમા માળે આવેલ એક ફ્લેટમાં આજે બપોરે ધડાકા સાથે આગ લાગવાની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં એક યુવકનું રૂમ સાથે એટેચ બાથરૂમમાં જ મોત થયું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ અને ફાયર બ્રિગેડના લાશ્કરોએ ઘટનાસ્થળ પહોંચ્યા હતા અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ કંટ્રોલ રૂમમાં મળેલી વર્દીના આધારે સ્પ્રિંગ રિટ્રીટના એક ફ્લેટમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. સ્થળ પર તપાસ કરતા એક શખ્સનું સળગેલી હાલતમાં મૃત્યુ પામ્યા હતા. તેમનું નામ અભિષેક ત્રિવેદી છે. તે જીમ ટ્રેનર છે. આગ કેવી રીતે લાગી તે અંગેની વધુ તપાસ કરવા માટે એફએસએલની મદદ લેવામાં આવશે. આ ફ્લેટમાં જ તેમના બે ફ્લેટ આવેલા છે અને અન્ય ફ્લેટમાં તેમના મોટા ભાઈ રહે છે અને આ ફ્લેટમાં તેઓ પોતાના પિતા સાથે રહેતા હતા.
રિટ્રીટમાં સી ટાવરમાં આઠસો ત્રણ નંબરમાં આગ લાગેલ છે અને એક માણસ સળગી ગયેલ છે. તે આધારે અહીંયા આવીને તપાસ કરતાં આઠસો ત્રણ નંબરમાં બાથરૂમમાં એક માણસ સળગી ગયેલ હાલતમાં મળી આવેલ છે. આગ કેવા કારણસર લાગેલ છે તે બાબતે એફએસએલને કોલ આપેલ છે, જે બાબતે આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આપણે પ્રાથમિક તપાસ કરીએ દરમિયાન શું જણાઈ આવ્યું છે? આપણે જે તપાસ કરી.
પ્રાથમિક તપાસમાં બાથરૂમમાં સળગેલ હાલતમાં અભિષેક ત્રિવેદી નામના ઈસમ બેતાલીસ વર્ષના છે અને જે પોતે જીમ ટ્રેનર છે, એ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
એ ઘરમાં એકલા રહેતા હતા કે કોઈ શું છે?
ઘરમાં પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે એના ફાધર અને એ બંને અહીંયા સાથે રહેતા હતા અને સામે એ ટાવરમાં છસો એકમાં એના મોટા ભાઈ પણ રહેતા હતા. એ રીતની હકીકત જાણવા મળે છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.